અત્યારે જો હું ધોળકામાં અને કલીકુંડ રોડ તરફ જઈ રહ્યો છું. પાંચ હજાર વર્ષ જૂના પાંડવકાલીન ચંદ્રમૌલેશ્વર મહાદેવ એટલે કે પરપોટિયા મહાદેવના દર્શન. પછી ગયા છીએ અમે ચંદ્રેશ્વર મહાદેવના મંદિર કરીશું.
શિવલિંગ કેવું હોય, મગજમાં શું વ્યાખ્યા? તમે જ્યોતિર્લિંગ જુઓ, સ્વયંભૂ જુઓ, કોઈ પણ જગ્યાએ સ્થાપિત જુઓ, શિવલિંગ આ આકારનું હશે. બને ત્યાં સુધી લગભગ બ્લેક સ્ટોનમાં હશે. આ સ્વરૂપે તમને ક્યાંય જોવા નહીં મળે. આના બે નામ છે, પરપોટિયા મહાદેવ અને ચંદ્રેશ્વર મહાદેવ.
બરાબર. ચંદ્રેશ્વર.
પરપોટા સ્વરૂપે છે એટલે પરપોટિયા મહાદેવ.
પરપોટિયા.
શિવલિંગ જે છે એની ગણતરી નથી થઈ શકતી, સેમ કાઉન્ટિંગ નહીં મળે. તમારે ટ્રાય કરવો હોય તો કરી જુઓ, મને વાંધો નથી. બીજા નંબરમાં જે આ સફેદ ભાગ દેખાય છે, એની અંદર ચંદ્રની કળા, પૂનમથી અમાસ, અમાસથી પૂનમ, ચંદ્રનું તેજ જેમ વધઘટ થાય છે એવું એની અંદર તેજ વધઘટ થાય.
હા, ચંદ્રની કળા, બરાબર. હા.
અમે આને દર્શન કહીએ છીએ, પણ એ વધઘટ અગિયાર મહિના થાય છે. એક મહિનો શ્રાવણ મહિનો, આખો મહિનો આ દર્શન અહીંયા હોતા નથી. અમારા ગયડા એવું કહેતા હતા કે એક મહિનો દાદા અહીંથી કૈલાસ જતા હતા.
આ પૂનમનું છે, આ અમાસનું છે ને આખું.
આવું શિવલિંગ તમને વર્લ્ડમાં ક્યાંય જોવા નહીં મળે.
તો હવે તમે જ્યારે પણ ધોળકામાં આવો ત્યારે આ પરપોટિયા એટલે કે ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન કરવાનું ના ભૂલતા હો.